હાલો બાપા, હોને કામ મજા કરું હે.
કેમ?
તો કરે તારે તેમાં હો.
કામે જાય પાછો આવતો નહીં વે.
એમ તો કરો બાપા.
અરે મારા ભાઈ, તને પણ લગ્ન કરાવશું. છોકરીવાળા માને તો ઠીક, નહીં તો લઈને ફરાર. હા મારા ભાઈ, વાહ વાહ. અલ્યા મોટા, ઉતરણ આવે છે. મને તો મારે બાપે ને આવડો મોટો પતંગ લઈ આપ્યો ને આવડી મોટી સાયના દોરી લઈ આપી. મોટા, તને તારે બાપે શું લઈ આલ્યું?
મારો હવે તો એવો દંડો લેડી ગાડી પર વાળી.
અલ્યા એક વાત કહું?
કહો કહો.
અમેરિકામાં એક છોકરું પેદા થઈ ગયું હોય તો એના દાંત કેવા હોય?
ધોળાશ હોય ને.
સાચું ને?
સાચું.
તો એક છોકરું ઇન્ડિયામાં પેદા થઈ ગયું હોય તો એના દાંત કેવા હોય?
ધોળાશ હોય ને, પાંચ અલગ અલગ હોય.
સાચું ને?
સાચું.
અલ્યા તને ખબર પડે હે, નાના છોકરાની દાંત હોતા હોય?